સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોઈ વિડીયો નહીં પણ એક નકશો વાયરલ થયો હતો. આ તકે વાત કરીએ તો રાજકોટની તો રૂરલ ડેવલપમેન્ટ કચેરી રૂડા વિભાગનો એક નકશો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ગ્રામ્ય વિસ્તારોને રાજકોટના રૂડા વિસ્તારોમાં ભેળવવાનું દર્શાવવામાં આવ્યું હતું. જે બાદ ગામડાના ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો હતો. જે બાદ સમગ્ર બાબતે રૂડા વિભાગના સીઈઓ જીવી મિયાણીનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આવી કોઈ દરખાસ્ત મંજૂર કરવામાં આવી નથી. સાથે જ ગામડાઓને રૂડા વિસ્તારમાં ભેળવવાની જે વાત છે તે તદ્દન ખોટી અને પાયા વિહોણી છે. આથી ગામડાના લોકોને અમે વિનંતી કરીએ છીએ કે ગામડાના ખેડૂતો આવી વાતથી ભ્રમિત થવું નહીં. સાથે જ જેને આ નકશો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે તેનું મુખ્ય કારણ જમીનની કિંમત ઊંચકવા અથવા તો ખેતીની જમીનમાં બિન ખેતી વધુ થાય તેવા પ્રયાસો હોઈ શકે છે. સાથે આ ઘટનાની જાણ આમને આજે થઈ છે, જેથી રૂડા વિભાગ દ્વારા આ ઘટનામાં જે કોઈ જવાબદાર હશે તેની ઉપર કડક કાર્યવાહી થાય તેવી માંગ કરીશું.
અચ્છા, લગભગ અગિયાર અથવા બાર તારીખે વોટ્સએપની અંદર આ પ્રકારનો એક નકશો અમારા ધ્યાનમાં આવેલો છે. આ પ્રકારની કોઈ પણ દરખાસ્ત સરકારશ્રી દ્વારા સરકારશ્રીમાં રૂડા દ્વારા કરવામાં આવેલ નથી, એટલે આ સંપૂર્ણપણે ખોટો નકશો છે. તમામ ખેડૂતોને પણ નમ્ર વિનંતી છે કે આ પ્રકારની નકશા જો વોટ્સએપ મીડિયા અથવા સોશિયલ મીડિયાની અંદર ફરતા હોય તેમને ઓથેન્ટિસિટી રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ કચેરીએ ખરાઈ કર્યા બાદ જ એમને અમલમાં મૂકે એવી એક નમ્ર વિનંતી છે. સાથે સાથે જ્યારે રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળની અંદર વર્તમાન સમયની અંદર અડતાલીસ ગામોનો સમાવેશ થયેલો છે અને એ જે છે સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર સત્તરની અંદર મેપ મંજૂર થયેલો છે. ત્યારબાદની કોઈ પણ પ્રક્રિયા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા કરવામાં આવેલ નથી, જેથી આ પ્રકારનું કૃત્યને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ સંપૂર્ણપણે વખોડી કાઢે છે.
ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતો અને બધા આ ખોટી રીતે શું એનો ઉદ્દેશ શું હોઈ શકે જે લોકોએ આ વાયરલ કર્યો છે?
એવું એક માની શકાય કે ગ્રામ્ય વિસ્તારની અંદર કદાચ જમીનોનો ભાવ ઉંચકાવવા માટે અથવા ફટાફટ ઝડપી બિનખેતી થાય એવા હેતુથી કદાચ આ પ્રકારનું કૃત્ય કરેલું હોય છે, જેને સંપૂર્ણપણે અમે વખોડીએ છીએ અને જે વ્યક્તિએ આ પ્રકારનું કૃત્ય કરેલું છે એના એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસ અધિકારીને અમે અહીંયાથી લખ્યું પત્ર લખ્યું.
એટલે આમાં જેમણે નકશો બનાવ્યો છે.
જી, કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે પોલીસને.